ભાજપે લોકસભા ચૂંટણીની બીજી યાદી, બીજી ઉમેદવારોની લિસ્ટ જાહેર કરી, તેમાં પણ ઘણા બધા નેતાઓના પત્તા કપાયા છે. તમને જણાવી દઈએ કે ધાસુ નેતાઓ જેમના નામ ચર્ચામાં ચાલતા હતા એવા નેતાઓએ દાવેદારીઓ પણ પાછી ખેંચી. અને નીતિનભાઈ પટેલની જો વાત કરવામાં આવે તો જ્યારથી પહેલી ઉમેદવારોની લિસ્ટ જાહેર થઈ ત્યારથી જ નીતિનભાઈ પટેલ ચર્ચામાં ચાલી રહ્યા છે. એવામાં ફરી એકવાર નીતિનભાઈ પટેલે એક ચર્ચાજનક નિવેદન આપ્યું હતું, તેને લઈને કરશન સોલંકી ધારાસભ્ય તેઓએ વળતો જવાબ આપ્યો, કહ્યું કે ભરતભાઈનો વિરોધ કર્યો જ નથી, મને ઓગણીસ લોકોએ સહી કરીને આપી હતી, એ આ બહેન ચાલે નહીં એટલા માટે રજૂઆત કરી હતી. હું તો નીતિનભાઈ અને પગે લાગુ છું અને મારી સામે જોતા પણ નથી નીતિનભાઈ પટેલ, એટલે હું બોલવાનું બંધ કરી દીધું, કરશન સોલંકી બોલ્યા હતા. તો નીતિનભાઈ પટેલને ટિકિટ નથી મળી ત્યારબાદ નીતિનભાઈ પટેલે નારાજગી વ્યક્ત કરતા બળવો કાઢ્યો હતો. બધા લોકો જાણે છે, ચાલુ મંચ પર નીચે નીતિનભાઈ પટેલે જે સંભળાવવાનું હતું ભાજપના નવા નેતાઓને તે સંભળાવી દીધું હતું. આજકાલના આવીને અમને શીખવાડે છે તેવું પણ બોલી દીધું હતું નીતિનભાઈ પટેલે. તો હવે શું